કિશુને માર જેમ બહુ ભાવે. Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપણા ઘરે આવવાના છે દીદી અને મામી, બંને આવવાના છે, જો કે બપોરના અહીંયા જમશે. તો અત્યારે બસ આવવા જ જોઈએ, કેમ ટાઈમ થઈ ગયો છે આવવાનો. તો કાલે ફોન આવ્યો કે અમે લોકો આવશું કરીને, તો કીધું આવું. કિયાન બી આવ્યો છે સાથે, તો બહુ મજા આવે. નાના છોકરાને આવે ને તો એને રમાડવાની મજા આવે કરીને, એટલે સારું. તો એ આવે છે. તો હમણાં હું કપડાં સુકાવવા આવી હતી, જો કે કપડાં સુકાવીને હવે હું જાઉં નીચે. અને પછી જમવાનું મીન્સ કે દાળને ભાત ચડાવી રાખી તો પછી એનું ટેન્શન ના રહે એમ, પછી ખાલી રોટીને એ જ કરવું રહે. તો હમણાં નીચે જઈને દાળ ચડાવીશ, પછી વિડીયો અપલોડ કરીશ અને પછી બધા આવશે ને ત્યારે વ્યાણ કરશું. તો પછી એને આમ ટેન્શન ના રહે, નકર એને આપણે એના ભેગું બેસવા બી ના મળે ને પછી કામ કરવું પડે. એટલે પહેલાંથી થોડુંક થોડુંક રેડી કરી રાખીએ ને તો પછી થોડુંક ઓછું કરવું પડે, તો આપણે એની સાથે બેસવા મળે. તો દાળ આપણી થઈ ગઈ છે મસ્ત, ધાણા નાખીને. ચલો ગાઈઝ, અમારો ગેસ ખતમ થઈ ગયો ને તો અમે બારે શિફ્ટ થઈ ગયા હવે રોટી બનાવવા, કેમ કે દાળ ભાત થઈ ગઈ છે, રોટી બનાવવાની છે. તો અહીંયા હવે બારે ચૂલામાંથી ગણ તો મમ્મી ત્યાં સિલિન્ડર નીકાળ્યું હોય તો હવે લગાવશે બીજું. તો મેં કીધું હું ત્યાં સુધી બારે કરી નાખું, એ પછી સિલિન્ડર લગાવીને શીરો બનાવશે. ચલો તો આપણે કામ કરી લઈએ. અને મામીને એ બી આવી ગયા છે, તો બસ ચપાટે રોટી બનાવી નાખી, બીજું બની ગયું. હવે રોટી બાકી હતી તે કીધું ને એ તઈ જ થઈ રહે છે, કારણ કે આપને અર્જન્ટ હોય ને ત્યારે જ થઈ રહે. તો ચલો ધુમાડા કરે રહો. જો ગાઈસ, સિલિન્ડર ઘણી જાય અંદર. હા, ત્યાં જ રાખી દો, પછી લગાડશે હવે ને હું રોટી બનાવી નાખું હવે. ચલો ઝપાટે ફર્સ્ટ ફર્સ્ટ. દાળવાળી મેં દાળ બનાવી હતી ને, તમે વીછળીને જ રાખ, તો વીછળીને જ રાખી હતી હું ખાલી, તો ભલે.
બધા કામ કરી રહ્યા પોતપોતનું. મારો છોટો સો બગીચો. તો એકચ્યુઅલી આમ તો અમે સિલિન્ડર લગાડી લઈ આવડે જવું, બટ એને થોડુંક એને અમારે લીક થાય ને કરીને તો પ્રોપર કરવું પડે. તો પછી પપ્પા આવશે હમણાં જ, તો એ પપ્પા લગાડી દેશે. નકર તો ભલે અમે લગાડી લઈ, પણ વળી કાંક થાય એના કરતાં એ જ કરી દઈ સારું. બાકી અંદર બા ને મામીને રેહાણ કરે છે અંદર. અને દીદી હમણાં ત્યાં દીદીના ઘરે ગઈ છે, શ્રી એન્જલના ઘરે, જરીક બધાને મળવા માટે. તો આમ જો અમે બાજુ બાજુમાં હોય ને તો આમ બહુ મજા આવે, આમ એક સાથે હોય બધા, કાંઈ બી હોય તો બધા ભેગા થઈ જાય એટલે. અને બધાના સગા બી સેમ, એટલે પછી હાલે, મજા આવે.
રવિવારના તે એમ થાય કે અગાડના તે ખુલ્લું જ હોય. પછાના કોક કોક કરે, અમુક અમુક બંધ કરે. હવે ફેશન થઈ ગઈ ને ફરવાની. નેનકડાની ફેશન થઈ ગઈ ફરવાની.
Much, much, much later.
તો અત્યારે મામીને બધા ત્યાં ગયા છે દીદીના ઘરે, અને હું હવે જાઉં છું નીચે ઉઠીને, કે થોડીક વાર સૂતી થઈ જાઉં. બધા બેઠા એ બારે સરસ મજાના. હવે ને હું જાઉં નીચે. તો સરસ મજાના અહીંયા ઢોસા બને છે, જો કે સબ્જી છે, આ ચટણી છે રેડ અને માખણ. તો બેટર છે આ ઢોસાનો. તો ચલો ફટાફટ ઢોસા બનાવી નાખીએ. કિયન્સને એમ કીધું તું ઢોસા લઈ જજે, તો કિયન્સ આવે છે ઢોસા લેવા. અને પ્લેન ઢોસા ચટણીને, હેને કિસુડી, કિસુને માર જેમ બહુ ભાવે હે ને. બધા જમી લીધું છે, હવે હું બાકી રહી છું જમવા માટે. તો મસ્ત ચટણી લગાવી નાખી છે પપ્પાને, અને થોડોક મસાલો, આ એક મસાલાવાળો કરી રાખ્યો છે, કરી નાખી બસ, પછી આપણું પૂરું. આટલું જ ખપે ખાવા, પણ એક મજા આવે ટેસ્ટ.
હા, ભલે ભલે. તમારે થઈ ગઈ જોજે એટલે જૂતા બૂતા.
કાંઈ રહી ના જાય. બાય. તો જમીને મામીને જાય છે, કેમ કે ભૈયાને મેચમાં જવું છે એટલા માટે. ચલો પછી હું જમીશ, એ જાય ને પછી. બધા જમી લીધું, મસ્ત જમાડી દીધા બધાને.
દીકરીને માવતરને સમજી લેવાનું.
ચલો બાય કહી દઈ બધાને. બધાને સરસ જમાડી અને હવે મામીને લોકો જાય છે એના ઘરે, કેમ કે ભૈયાને મેચમાં જવું છે એટલા માટે.
9, 9:15.
તો એ જાય ને પછી હું જમીશ, એને મોકલાવી લઉં હું. મજા આવી ગઈ બધાને.
હા, ભલે ભલે. સવારના અમે આવીને 8:15 વાગે પહોંચી આવું.
ચલો, by.
1 hour later.
તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.